અરે હું શું કહું, મારા તમને કંઈક પૂછવું હતું, પણ તમને ખોટું નહીં લાગે ને?
અરે ના ના ગાંડી, તારાથી થોડી ખોટું લગાડવાનું હોય જાન.
કે રિયા ભાભી તમારા સ્કૂલમાં હતા તો તમે તો ઝાલા નહીં રહેતા હોય નહીં?
અરે રિયા ભાભી જેવી તો સ્કૂલમાં 17 હતી.
ઓહો, તમે સ્કૂલમાં ભણવા જતા હતા કે આ બધું જ કરવા જતા હતા?
અલ્યા ભણવા જ જતો તો, શું લેવા મજા લઉં છું મારી.
અત્યારે લગ્ન પછી તમે હખણા નહીં રહેતા તો લગ્ન પહેલાની તો વાત જ ના કરશો.
અરે ના રે ના, મારા તો મનમાં આવું કશું નહીં, કોઈ તો કે.
તમારી વાત તો સાચી છે, તમારા મનમાં તો આવું ના જ હોય.
તો પછી
કેમ કે એ બધું તો તમારા દિલમાં હશે ને, તમારા મનમાં ક્યાંથી હોય?
જૂની જૂની વાતો ખોલીને શું લેવા ઝઘડા ઉધું છું?
લો, તમે તમારા મોઢેથી જ બોલ્યા હતા કે રિયા ભાભી અમારા સ્કૂલમાં ભણતા હતા, તો હું પૂછ્યું એ નહીં.
પણ તું રિયાને જઈને જાતે પૂછી લે ને જા, મારું મગજ બગાડ્યા વગર.
ઓહો, રિયા ભાભીમાંથી ડાયરેક્ટ રિયા? તમે તો સ્કૂલમાં એક જ બેન્ચ ઉપર બેસતા હશો નહીં?
અલ્યા ભાઈ, બૈરાઓને કશું જૂનું કહેતા નહીં, બાકી છે ને ફસાઈ જશો, હેરાન થઈ જશો.
શું થયું? કોને ફોન કરો છો?
અરે પૈસા ઉછીના માગતો તો ને તો મેં આલ્યા અને હવે ફોન નહીં ઉપાડતો.
પણ તમે શું લેવા ડાયા બનતા હશો? આપણે ક્યાં પૈસા આપવાની જરૂર છે? તમે બહુ મોટા દાનવીર બની ગયા છો, તમારા જોડે બહુ પૈસા આવી ગયા છે. અને કોના આલ્યા તે તો કહો.
તારા ભાઈને જ આલ્યા છે.
મારા ભાઈને આપે તા?
હમ.
હા, એ તો આલવા જ પડે તમારે. એમ આટલા બધા શું લેવા ગુસ્સે થાવશો?
લે હવે આલવા પડે.
હા, તે મારો ભાઈ છે.
તો તારો ભાઈ છે તે કાયમ કરી નાખે છે મારું એ.
કશું નહીં કરી નાખતો બચારા, એ લીધા હશે, લેટ થઈ ગયું હશે તો હાલશે, પણ જીવ લઈ લો છે બચારાનો.
પેલા બેને કરી નાખ્યું, હવે ભાઈ કરી નાખશે. અરે તારો ભાઈ સજ કરું ભગત.
અરે એ નહીં આલે ને તો હું આલ દે, બહુ બોલ બોલ ના કરશો.
એ તું ચોહી લઈને આલ દે ભાઈ, મારા પૈસા મને આલે તું પાછા. તો પણ ફોન કેમ નહીં ઉપાડતો? ચોર છે?
અરે ક્યાંક મીટિંગમાં બેઠો હશે બચારો.
ઓ શેની મિટિંગો? ક્લાસ કરે છે કરું ભગતના? બૂચ મારવાના ક્લાસીસ ચાલુ કર્યા છે? લોકોને ડબ્બામાં કેમ ના ઉતારવાના એ ચાલુ કર્યું છે શીખવાડવાનું?
બસ તમારા મગજમાં તો આવું બધું જ ચાલતું હોય. એવો આ પૈસા કમાવાના રસ્તા ખોરતો હોય છે, નવરો થોડી છે.
કયા રસ્તા? બૂચ મારવાના રસ્તા ઉધે છે ઓયા, લોકોને બાટલીમાં ઉતારવાના રસ્તા ઉધે છે.
હવે તમારું વધારે થઈ ગયું છે, બરાબર? કંટ્રોલમાં રહેજો હવે.
એના કંટ્રોલમાં રાખ, નકર 25-50 લાખની માં પૈણી નાખશે. એના કંટ્રોલમાં રખાવો.
સહજ એવો કંટ્રોલમાં, બરાબર? એને બહુ બધી પ્રગતિ કરી.
ઓ કંટ્રોલમાં છે એટલે આટલું બધું કરે છે, બાકી કંટ્રોલમાં ના હોય તો.
મારા કપડોય કાઢી જાય.
બહુ મોટું ઘર છે એની જોડે, જમીન છે, બધું છે, ગાડી છે. તમારી જોડે શું છે? તમારા કરતા વધારે છે.
એ તો તમને હું ખબર છે કે ઉલડી ગયું, વેપલો થઈ ગયો.
કશું ઉલડી નહીં ગયું.
હા, ખાલી ખાલી બધાને બનાવો છે એ તમને બનાવત છે, બધું છે, ખાલી વાતોમાં જ છે, બાકી વેચાઈ ગયું હશે, તપાસ કરો.
કશું વેચાઈ નહીં ગયું અને હવે વધારે થઈ રહ્યું છે તમારું. હવે બંધ થઈ જાવ ને તો ભગવાન કરે હારું છે તમારું. એક વાર હવે કરું ભગત નહીં બોલતા, એનું નામ છે, બરાબર?
એનું નામ જ બાટલો પાડી દઉં છું, જેનો એના બાટલામાં જ નાખાશે.
હાનો બાટલો? આવા તો કઈ નામ હોતા હશે? તમારું પાડ દો બાટલો નામ.
મારે કઈ કહેવું નહીં.
અને કેટલા આલ્યા હતા એ તો કહો.
25,000 લઈ ગયો છે.
ઓહો, 25,000માં આટલું બધું કર્યું છે તમે?
ઓ મારે તો, હું તો કરોડોપતિ ખરો ને, મજૂરું કરીને ભેગા કર્યા હતા.
હા, તો એમાં મારાય છે, પણ એટલું બધું ના બોલવાનું, આપી દેશે. 25,000માં તો એનો જીવ લઈ લીધો તમે.
શું આપી દેશે? પૈસા હાલ દેશે, કાન નીચે આપશે મને.
પૈસા આલ દેશે.
પૈસા મય લોહી પી જાય છે.
કશું લોહી નહીં પીતો. અને માંગઈ ખરી, બેનનું ઘર છે, મોટી બેનનું ઘર છે, માંગ જ ને લઈએ જાય. બેનના જોડે નહીં આવે તો દુઃખ પડે તો કોના જોડે જશે?
બરાબર છે, બરાબર છે. અને બેનનો ઘરવાળો હું એવો દુખી થઈને પતી જતો.
કશું દુખી નહીં, તમે તો સુખી જ છો ને.
હા તો 25,000 આલો.
એ તો કઉ છું.
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે, તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ આય, નકર હું આપી જઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારા જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપના ના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તમારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? એ મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.
એટલે સાંભળો છો, મારા કાકાનો છોકરો બાઇક ઉપરથી પડી ગયો છે ને તો વાગ્યું છે.
એમ કેમ નો પડી ગયો?
અરે આગળ બમ્પ આવ્યો ને તો પડી ગયો.
બમ્પ ના દેખાયો એવડો મોટો?
અરે ગાડી થોડી સ્પીડમાં હતી એની બાઇક એટલે.
પેલા કોઈ દાડો સ્પીડમાં ચલાવતો જ નતો, એ જ દાડે ચલાવી એમ.
કોઈ દાડો જોયો તો તમે એને સ્પીડમાં? મેં તો નહીં જોયો કોઈ દાડો.
અરે મેં તો 10 વાર જોયો છે, બોલ. એવું ચલાવે છે ને આમ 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 આમ, જાણે નવાઈનું બાઈક લઈ આલ્યું હોય એમ. મને તો દેખાતું તું જ કાંઈક દાડો પડશે ને ટોગા બોગા ભાગશે.
પણ આપણે શું લેવાય એવું કોકના વિશે બોલવું પડે?
લો,
અને બોલાય આવું કોઈના વિશે?
એટલે કોક ચલાવી શકે ખરું, પણ કોકના વિશે હું બોલી ના શકું.
ના,
દેખાતું તું મને એ કીધું મેં.
આપણે પણ એવું શું લેવા દેખવું પડે? અને ધીમું જ ચલાવે છે, મને બધી ખબર છે, મેં નહીં જોયો એને.
એ તમારા આગળ તો ધીમે જ ચલાવો ને, પાછું લઈ આલ્યું છે 5 લાખનું પેલું ઠોચરું, તો પડે જ ને. મોંઘા બાઈકો શું લેવા લઈ આલતા હશે તમારા મા બાપ?
અરે પણ એને જીદ કરી કે મારા બાઇક જોઈએ છે એટલે જોઈએ છે ને મારા આ જ બાઇક જોઈએ છે, નહીંતર બીજા ઘણા હતા પણ કે ના મારા આ જ બાઇક જોઈએ છે, તો લઈ આલ્યું.
હો લઈ આલો. એવા જેવા પૈસા કૂદતા હતા, 5 લાખનું સાધન લઈ આલ્યું. લઈ આલીને હું ફેણ્યું પડ્યો ને, ફાસ્ટ ચલાવતા શીખી ગયો. જોયું,
ભલે શીખ્યો પણ એક જ વાર પડ્યો છે ને, એવું થોડી છે કે વારે ઘડીએ પડે છે. અને એ બી બમ્પ આવ્યો એટલે એની ભૂલ નહીં, એને એવું જ કીધું છે કે મારો વાંક જ નતો.
એનો વાંક નતો, બમ્પનો વાંક હતો. એને દેખાયું નહીં, એ બમ્પનો વાંક હતો. બોચીમાં ઓખો છે. ના ના, એનો વાંક નહીં, અત્યારે બધા આવા જ છે, એટલે બરાબર છે આમ તો.
પણ તમે કેમ એટલા બધા ઉછળો છો?
તો ઉછળું જ ને ભાઈ, મરી જાય તો હમણાં શું કરવાનું?
ફરી બોલ્યા બંધ થઈ જાઓ, કાળી જુબાન.
અમે કાળી જુબાન વાત કરે.
બોલવાનું જ નહીં તમારે તો. જ્યાંથી મોંમાંથી ઉગલશે ને તો કંઈક બી કાળું જ ઉગલશે.
મેં કીધું કે તે કીધું આઈને મને પડી ગયો મારા કાકાનો છોકરો.
હા તો પડી ગયો બચારાને, વાગ્યું છે, હળિયો નખાયો છે અહીંયા પગમાં.
હા તો એ એમ જ કહું છું, હું બોલ્યો નતો ને તોય પડ્યો, એટલે કામ એવા કરે છે, મને ના કહે તું.
કામ તો હારા જ છે. અને કીધું છે હવે કહેતો તો કે હું ધીમું ચલાય એમ.
હા તો ધીમું જ ચલાવાય.
હવે એ તો એમ કહે છે કે હું તો ચાલી ચાલી ઉપર ચલાવું છું.
હા સરસ સરસ ભાઈ, એ બધું જ કે છે. પડ્યા પછી તો બધા કે, પડ્યા પછી બધા જ કે.
પણ કોક પડી ગયું હોય ને તારા તો આપણે એના વિશે સારું બોલીએ કે નહીં?
તો હું એના આગળ ક્યાં બોલું છું, હું તને કહું છું ભાઈ.
અને હવે આપણે દવાખાને જવાનું છે, તમારે આવું છે કે નહીં કે હું જાતે જતી રહું?
હા તો જઈએ છીએ, પણ અત્યારે પેલા ફોન તો આવવા દે, એને હું કર્યું હું નહીં એ તો વાત થવા દે.
અરે ઓપરેશન છે, કહું તો શું હળિયો નખાવાનો છે.
હા તો તું કરે જઈને ઓપરેશન, ડોક્ટર કરશે ને.
અરે પણ આપણે જવું તો પડે કે નહીં?
જઈને પંચાયત જ કૂટશો તમે, હું થયું કેમનું થઈને થઈ જશે સારું. એટલે થઈ જ જશે ભાઈ, તું નહીં જવું તો એ થઈ જશે સારું.
ચાળા નહીં કરો, બરાબર?
આખા ગામના ચાળા આવડે છે, પેલા પોતા નથી ખબર, પોતે પડ્યા છે 17 વાર. પેલા પોતાનું જુઓ પછી બીજાનું કહો, બરાબર? ડાઈ હારે ના જાય ને ગોંડી શિખામણ આલે.
હું તો ના ભાઈ, હું તો એક બે વાર પડ્યો છું એ રેતીને લીધે. રેતીમાં આમ ટાયર લઈને લપસી ગયું ને એમાં.
તો તમને રેતી નથી દેખાઈ? તમાર બોચા આંખો હતી?
રેતી થોડી દેખાય, બમ્પ દેખાય, રેતી ના દેખાય.
ના, રેતી ના દેખાય, રસ્તો ના દેખાય. તમે તો એમને એમ પડ્યા છો, મને નહીં ખબર શું કેમનું ચલાવતા હતા એ તો કહો. હારી ડાયે ના જાય ગોંડી શિખામણ આલે, તું હારે જા. પેલા પોતાની પંચાયત કરો, બરાબર? અને દવાખાને આવવાનું છે જોડે, હું તૈયાર થઈ જાઉં પાકીટ લઈને, બરાબર?
હા, તો થોડી વાર લાગશે હો, હું ફ્રેશ થઈ જાઉં.
કશી થોડી વાર ના જોઈએ મારે, બરાબર? આવું તો પડશે જ. તમારા મમ્મી નહીં આવતા?
અરે હા ભણ, મારા ભાઈબંધને અંબાજીની બાધા છે તો એમ કહેતો હતો કે તું મારા જોડે આય.
તો તમે એને શું કીધું એ તો કહો.
અરે મેં તો ના જ પાડી છે, પણ એમ કહેતો હતો કે તું એકવાર ઘેર પૂછી લેજે.
ભગવાનનું કામ છે એટલે ના તો નહીં પાડતી, પણ સવાર જઈને સાંજે તો પાછા આવી જશો ને?
જો ગાંડા જેવી વાતો કરું છું ને તું. અરે એને ચાલતા જવાની બાધા છે, 2-3 દિવસ તો લાગશે કે નહીં?
તમને ખબર છે અંબાજી કેટલા કિલોમીટર દૂર છે? માનો ના માનો, તમારા ભાઈબંધે અંબાજીની તો બાધા નહીં જ રાખી.
ના ના, અંબાજીની જ બાધા રાખી છે. અમદાવાદથી અંબાજી કેટલું દૂર થાય?
હજી એને ફોન કરીને પૂછી જો, અંબાજીની બાધા રાખી છે કે અદ્ધર દેવીની?
આ અધરદેવી ક્યાં આવ્યું પાછું? તું ભાઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને હું જઉં કે ના જઉં?
વર્ષમાં 4 વાર તો આબુ જાવ છો, તો ખબર નહીં કે ત્યાં મંદિરે છે?
મને થોડી ખબર કે તું આબુવાળા અધરદેવીની વાત કરે છે. મને એમ કે બીજા અધરદેવીની વાત કરતી હોય આટલામાં.
તમારા જેવા લોકોએ તો આબુનું નામ ખરાબ કર્યું છે. કોઈક સારો માણસ જાય ને તોય લોકો એની પર શંકા જ કરે.
તમારે જેવા તમારે જેવા ના કરે. અંબાજીની વાત ઉપરથી આબુની વાત ઉપર કેમ નહીં પહોંચી? અને આબુ હું એટલે જઉં છું કે મને ત્યાંના રસ્તા બહુ ગમે છે, પેલા ઢાળવાળા.
તમે ભાનમાં તો હતા નહીં, તો તમે ઢાળવાળા રસ્તા જોયા ક્યારે?
બૈરાને ગમે એટલા બહાના બતાવું ને તો બૈરાને હારી ખબર પડી જ જાય છે. એટલે મિત્રો, કંઈક નવું બહાનું હોય ને તો કોમેન્ટમાં જણાવજો. તો મહારાજ છે ને, મેનુ અમે બધું નક્કી કરી લીધું છે અમારી રીતે, તો તમે ટીક કરતા જાઓ, શું શું જોશે મને કહેતા રહેજો. જુઓ, હલવો છે ને એની જગ્યાએ મોહનથાળ કરવાનો છે.
કેમ મોહનથાળ? તમે મને પૂછ્યું કે મોહનથાળ રાખવાનો છે?
અલ્યા પણ મોહનથાળ જ રાખવો પડે, પેલો મોંઘો પડે છે યાર.
અરે મોંઘો પડે પણ ડાયરેક્ટ બદલી જ દેવાનું. સારું ચલો મોહનથાળ રાખી દો, વાંધો નહીં.
હા, તો મોહનથાળ રાખવાનો છે અને એ સિંગ તેલમાં બનાવવાનો.
હે, સિંગ તેલમાં કોઈ દિવસ મોહનથાળ જોયો તો? ઘીમત બનાવવાનો છે મારા. તમે ગમે તેટલું થાય ને તોય તમે ઘીમત બનાવજો મોહનથાળ, બરાબર? આ તો ગમે તે કે, આ તો મગજ જ નહીં આમ નામ તો.
હારું એડો ભાઈ, કરો ને.
કરીશું હેડો. પછી જુઓ, શાક છે ને, એક ચણાનું શાક છે, પછી એક બટાકાનું શાક છે, એની જગ્યાએ દૂધી કરી નાખવાની.
કેમ દૂધીનું? દૂધીનું શાક ક્યાંય પ્રસંગમાં જોયું હતું તમે દૂધીનું શાક? આ મહારાજ બેઠા છે ને એટલે મારે કશું બોલવું છે નહીં. અને દૂધીનું શાક કેમ રાખ્યું તમે?
અલ્યા દૂધી ફઈએ વાઈ છે તો મફત મળે એવી છે ભાઈ.
હે ભગવાન, આ માણસ તો પ્રસંગમાં મફતનું ખોરે છે. મારે શું કહેવું તમને? મેં તમને પનીરનું શાક અને ચણાનું શાક કીધું તું,
અરે બટાકાનું ને ચણાનું કીધું તું ભાઈ,
તો દૂધી નહીં રાખવાની, બરાબર? પણ
તો દૂધી ચણા કરાવી દઉં.
દૂધી મારે જોઈએ જ નહીં, બરાબર?
મહારાજ એ કે કરો ને ભાઈ હેડો. ચલો પછી ફરસાણમાં ગોટા ફાઇનલ ને?
હા, ના ગોટા હોય ફરસાણમાં
તો ગોટા જ ને તાણા, નવતાડના સમોસા ના પાડીએ એમને કે મળશે નહીં.
કશું નહીં, એ જ રાખવાના છે, સમોસા જ રાખવાના છે. ગોટા તો હવે બધે હોય, બધે.
એટલે પણ મહારાજ એમ કે છે નહીં મળે ચોહી લાવશે.
એ તો મહારાજ ના જોવાનું, આપણે થોડી જોવાનું. મહારાજ તો રસોઈયા છે, એમને રસોઈ કરે.
હા તો ભાઈ તમને મળે તો લાવજો સમોસા, ના મળે તો
લાવજો નહીં, તમારે કરવાનું જ છે. જુઓ, પૈસા થતા હોય ને લઈ લોજો તમે. મહારાજને સમજાઈને બેઠા છે, મને બધી ખબર પડે છે.
આગળ હું વાત કરું કે ના કરું?
કરો કરો, હું જોઉં તમે કઈ લાલિયાવાણી કરી છે.
ચલો પૂરી રોટલી બરોબર. હા હવે જુઓ, દાલ ફ્રાય જીરા રાઈસની જગ્યાએ છે ને ગુજરાતી દાળ અને ચોખા બાસમતી નહીં લાવવાના, આપણે ગુજરાત સત્તર લાવી દઈશું.
ક્યાંય જોયું તું આવું? ગુજરાત સત્તાના ચોખ્ખા હોય?
તો મેનુ બનાવવા બેઠા ને તારા ક્યાં બેહવાનું? તો અમે વાત નહીં કરતા.
મને ખબર હતી કે તમે આવું બધું જ કરશો. પ્રસંગ કરવા બેઠા છો તો આવી રીતે કરશો પ્રસંગ? દિલ ખોલીને કરવાનો હોય પ્રસંગ, બાકી નહીં કરો તમે.
અરે પણ પાકેટમાં પૈસા જોવો ને, મારે તો દિલ ખોલીને કરવું છે.
હા તો નહીં કરો, આવું તો નહીં ખવડાવો.
તો પછી શું કહું હવે, બોલ તું કે.
અત્યાર સુધી કે મારો પ્રસંગ આવ્યો એટલે જોવો જોવો, આ જોઈ લીધું તમારો પ્રસંગ આવ્યો એટલે તમે કર્યું એ. ક્યાંય મેં તો આવું નતું જોયું.
જુઓ પાપડ છે ને એ લિજ્જત પાપડની જગ્યાએ ભૂંગળા આવે ને આપણે એ કરી દેવાના.
એ
બોલો બધી વાતે એના તકલીફ છે.
લિજ્જત પાપડ જ રાખવાના છે, બરાબર? રમકડા બમકડા ના હોય. હવે
મહારાજ અમે બે અમારી રીતે નક્કી કરી લઈએ, પછી ફરી તમને બોલાવીએ. બોલ.
હું જ નક્કી કરીને તમને બોલાવી લઈશ, એમનાથી વચ્ચેથી કાઢી મૂકો, બરાબર? કેમ કે એમને ખબર જ નહીં પડતી કઈ રીતે વ્યવહાર કરવાનો હોય, ના કરવાનો હોય. સમાજ વચ્ચે શું ઇજ્જત રહેશે તમારી આવું બધું કરશો તો?
એટલે ભાઈ હવે મારે કહેવું નહીં, પેલા પરિયાન તો જ્યાં હતા તે ગંધાતો તો મોહનથાળ તેલ એકલું, અને તારા ઘીમાં કરવું છે
હા જો આ ગંધાતો તો તમે કીધું ને, એટલે આપણે કોક એમ ના કે પેલા કરણભાઈ ત્યાં ગયા હતા ને તો ગંધાતો તો મોહનથાળ સિંગ તેલથી.
તો એ લોકોએ દબાઈ દબાઈને ખાધો છે. તો આપણો તો સિંગ તેલ વાપરવાનું છે. બધી વાતે તકલીફ.
મારે ચોખ્ખા ઘીમાં મોહનથાળ જોઈએ, બરાબર? અને રમકડા બમકડા તો રાખતા જ નહીં મહારાજ. અને એમને તો જવા દો વચ્ચેથી, હું જવા નક્કી કરીશ મારે શું રાખવું છે શું નહીં, બરાબર? લાવો.
લ્યો કઈ દો હેડો.
હા એમ અત્યારે નહીં, બે દાડા પછી બોલાવો, નક્કી કરવાનું છે હજી. કશું આવડે નહીં.
ચલો મહારાજ મળીએ આપણે.